તો ભરૂચ જિલ્લામાં આશા વર્કર અને asha facilitator બહેનોએ પોતાના પડતર પ્રશ્નોના નિરાકરણ માટે જિલ્લા પંચાયત અને કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે. આ મુદ્દો માત્ર ભરૂચ જિલ્લા પૂરતો સીમિત નથી, પરંતુ સમગ્ર ગુજરાત અને દેશના અન્ય રાજ્યોમાં પણ આશા વર્કરો સમાન માંગણીઓ સાથે આંદોલનો કરી રહ્યા છે. આશા વર્કરોની મુખ્ય માંગણીઓ. આશા વર્કર અને ફેસિલિટેટર બહેનોની મુખ્ય માંગણીઓમાં અનેક મુદ્દાઓ સમાવેશ થાય છે, જેમાં નિયમિત વેતન અને કાયમી નોકરી, હાલમાં તેમને મળતું ઓછું માનદ વેતન બંધ કરીને લઘુત્તમ વેતન મુજબ ફિક્સ પગાર આપીને સરકારી કર્મચારી તરીકે કાયમી કરવા, ઓનલાઈન કામગીરીનો બોજ ટેકો જેવી ઓનલાઈન કામગીરી માટે તેમને યોગ્ય સુવિધા અને ડિજિટલ સાધનો જેમ કે સારો મોબાઈલ ફોન અને ઇન્ટરનેટ કનેક્ટિવિટી પૂરા પાડવામાં આવે અથવા આ કામગીરી તાત્કાલિક સ્થગિત કરવામાં આવે. મહત્વના લાભો: સરકારી કર્મચારીઓની જેમ જ તેમને પણ પ્રસૂતિ રજા, maternity leave, પેન્શન યોજના અને આરોગ્ય વીમા જેવી સુવિધાઓનો લાભ આપવામાં આવે. કામનું ભારણ: તેમની સેવા સહાયક તરીકેની ભરતી કરવામાં આવી હોવા છતાં તેમની પાસે વધારાનું કામનું ભારણ કરાવવામાં આવે છે. આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવાની પણ માંગ છે. આશા વર્કર અને ફેસિલિટેટર બહેનો આરોગ્ય વિભાગની પાયાની કામગીરી સંભાળે છે અને અનેક મુશ્કેલીઓ વચ્ચે સેવા આપી રહી છે. આશા છે કે આ આવેદનપત્ર દ્વારા તેમના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવે અને તેમને યોગ્ય સન્માન સાથે લાભ મળે.
મારું નામ સાજેદા કપડવંજવાલા, પીએચસી સમની આશાબેન. આજ રોજ તારીખ 22 અને સોમવારના રોજ, તારીખ 22/25ના સોમવારના રોજ અમે બધી આશા બહેનો જિલ્લા પંચાયત ભરૂચ ખાતે અને આશા ફેસિલિટર બહેનો બધા અમે ભેગા થયા છે આવેદનપત્ર આપવા. હાલ પરિસ્થિતિ એ છે અમારી કે ઓનલાઈન કામગીરી બધી વધી ગઈ છે, જે અમારી બહેનોને, અમુક બહેનો એવી છે જે લોકોને ફાવે એવી નથી, અમુક લોકોની પરિસ્થિતિ એવી છે કે જે મોબાઈલ પણ ખરીદી શકે એવા નથી બહેનો. અમુક એરિયા એવા છે જ્યાં નેટવર્ક પ્રોબ્લેમ હોય, સરકારશ્રીએ સિમ કાર્ડ તો આપ્યા પણ નેટવર્ક જ ના પકડાતું હોય તો ઓનલાઈન કામગીરી કરવી કઈ રીતે અમારે? અને અમુક બહેનો ગરીબ છે બિચારી, તો મોબાઈલ બી કેવી રીતે ખરીદી શકે? અને અમારી એટલી માંગણી છે કે સરકારશ્રી અમને સ્માર્ટફોન આપે તો કામગીરી સહેલાઈથી કરી શકીએ, બહેનો બધી કરી શકે.
મારું નામ રેશમા છે, હું કાવી પીએચસીની છું અને અમારી માંગ એ છે કે જે અમે કામ કરે છે માતા મરણ, બાળ મરણ, પોલિયો મુક્ત ને ટીબી મુક્ત, ખાસ કામ અમારું એ જ છે. અમારું ઓનલાઈન કામ કરવાનું કોઈ નથી. જે એ લોકો અમને ઓનલાઈન કામગીરી સોંપે છે તો ઉંમરવાળા બહેનોનું લિહાજ થોડુંક કરો, જેને અમને એવું કહે છે કે મોતિયાનું સર્વે તમે કરો, તો અમે યંગ છે તો અમે કરી શકીશું. જેને અભણ છે, જેને ઓનલાઈન કામ કરતા નથી આવડતું, ફોન વાપરતા નથી આવડતું, એ બહેનો કશું કરી નહીં શકે. ને બીજું કે અમારી માંગ પૂરી નહીં થાય તો અમે જિલ્લા લગીન જઈશું. જિલ્લા અમારા જિલ્લા જો પૂરી નહીં થાય તો અમે ગાંધીનગર લગીન જવા તૈયાર છે.